તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એવા વિશુ રાજપૂત અને ગુજરાતના ઇન્સ્ટાગ્રામના બહુ ઘણા એવા ફોલોવર ધરાવતી એવી કીર્તિબેન પટેલ વિશે. તો બંને વિશેનો આ શું કજિયો ચાલી રહ્યો છે એ ટોટલ માહિતી આપણે આમાં આપવાની છીએ. તો મિત્રો, વિશુ રાજપૂતનું આપણે કહેવાનું થાય એવું છે કે હું બે હાથે અપંગ હોવા છતાં પણ મારી જોડે પૈસાની ખંડણી માગે છે. તો મિત્રો, વિશુ રાજપૂત હકીકતમાં મિત્રો એ અપંગ છે, બે હાથ ઠૂંઠા છે, તો છતાં પણ કીર્તિબેન પટેલ એમની જોડે ખંડણી માગે છે. તો શું છે પૂરી માહિતી એ આપણે પૂરેપૂરી આ વિડીયોની અંદર આપણે આપી દેવાની રહેશે. તો આશા કરું છું મિત્રો, તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દીજો. તો મિત્રો, આ છે વિશુ રાજપૂતની બીજી પત્ની. તો મિત્રો, આ એમની પત્ની પણ વિશુભાઈ રાજપૂતની બહુ સપોર્ટ કરે છે, બહુ સાથે જોડે રહે છે, બહુ સારી એવી જોડી છે. કીર્તિ પટેલ અને વિશુ રાજપૂત અને એમની પત્ની વિશે શું ચર્ચા ચાલી છે એ આપણે જાણવાના છીએ. તો મિત્રો, કીર્તિ પટેલે વિશુ રાજપૂતને ચેલેન્જ ફેંકી છે, તું બધી ચેલેન્જ પૂરી કરે છે તો હું તને એક ચેલેન્જ આપું છું, એ ચેલેન્જ તું પૂરી કર. તો મિત્રો, શું ચેલેન્જ છે એ આપણે છેલ્લે એન્ડમાં આપણે બતાવવાના છીએ. કીર્તિ પટેલ તો અવારનવાર વિડીયો એના વાયરલ હિટ હોય છે, નવા નવા મુદ્દા ગોતી લે છે. તો કીર્તિ પટેલને તમને બધાને ખબર હશે. તો શું એ ચેલેન્જ છે એ આપણે વિડીયો અંદર જાણવાના છીએ. તો આ ચેલેન્જ એ છે કે તું બે હાથ હોવા છતાં પણ તું આવું ચેલેન્જ કર. ચેલેન્જ શું છે એ તમે અમે વિડીયોની અંદર બતાવવાના છીએ. તો કીર્તિ પટેલની ચેલેન્જ એ છે, બે હાથે તું ખાઈ અને બતાવ. સારો લાગ્યો વિડીયો તો શેર કરી દેજો. ચલો મળીએ બીજા વિડીયોમાં.